રાધા સુરતા છે યા મારે રાધા.
હેલો ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો. મજામાં ન હોય તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા ક્યુટ ક્યુટ હું નાનકડા બ્લોગમાં હાર્દિક સ્વાગત.
નાનકડા એવા બ્લોગ.
અમે બે ગયા હતા ઓફિસે, કાલે નવરાત્રી રમવા જતા, એટલે આજે સન્ડે હતો, થાકી ગયા હતા હાવ એટલે હાવ. એટલે બપોર સુધી તો આમ તો સુઈ જ રહ્યા. રજા કેટલા વાગે ખબર? કેટલા વાગે રજા?
દસ અગિયાર વાગે છે.
દસ અગિયાર વાગે મેં રજા લાગીને જમીન સીધા ભાઈએ ઓફિસે. ઓફિસે પણ આજે સન્ડે હતો એટલે વહેલા રજા પડી ગઈ સાત વાગે. પછી ટપ્પો કે જમવાનું બનાવવાનું થતું નથી, કારણ કે અમે બહાર જમવાનું છે અને અમારે જવાનું છે પાછું બહાર. કાલે ગયા હતા એટલે આમ હરિભાઈની પાસે એમ કહેતા તમે આવતા નથી. બીજા ફ્રેન્ડ હતા બુટીઓની, બરોબર ડિસ્કો કરતો હતો, બ્લોગમાં તમે જોયો હોય તો એને કીધું તમે આવતા નથી. મેં કાલો આજે વહેલા વહી આવ્યા છે સાત વાગે તો જ આવી. તો ચાલો અહીંયા થોડોક અમે નાસ્તો કરી લઈએ, ખાઈ લઈએ, પછી હવે પાછા ભાગીએ. કન્ટિન્યુ બધા બ્લોગમાં.
બની આવે છે.
તો મિત્રો અત્યારે નાસ્તો આવી ગયો છે. નાસ્તો નહીં, આપણે ટપુ માટે જમવાનું જ કહેવાય, મારા માટે તને જમવાનું જ કહેવાય. ખાવસાને બહુ હમણાં ખાધા નતા, એટલે ખાવસાને આમ કહે.
ખાધા હતા.
હા, હમણાં જ ખાધા ગયા. આપણે ક્યાં બ્લોગમાં બહાર જ ખાતા હોય, ખા ખા જ કરે.
પણ એ મજામાં
ક્યાં ખાવસા?
હીરાબાગ
બરાબર.
હોસ્પિટલ ગયા
હા, તે ખાધા ક્યાં ખાવસા ને આલુપુરી. આલુપુરી નથી, હું રસાવાળા ખમણ હતા.
રસાવાળા ખમણ
હા, ચાઇનીઝ ભેળ.
રસાવાળા ખમણ હારા હતા, પણ મજા નહીં ખાવ.
હા, શું છે ચાઇનીઝ ભેળ. તો હવે નાસ્તો કરી, નાસ્તો નહીં સોરી, નાસ્તો જ બોલે છે એમ કેમ થાય? આપણે બહારનું ખાઈએ ને મને નાસ્તો જ યાદ આવી જાય.
નાસ્તો જ છે.
હા, છે નાસ્તો જ કહેવાય. જમવાનું શું કહેવાય?
શાક રોટલી.
હાલો નાસ્તો કરીએ પછી જ આવીએ હવે પાછા રખડવા, અમારે બહાર પાછું જવાનું છે. લીધું, સોરી બોલાઈ જાય છે. મેં તો નાસ્તો કરી લીધો, ટપુએ પણ તો ઘૂઘરા તીખા ફૂલ કરીને ખાઈ લીધા છે. જો હવે મજા આવી.
યસ.
વાગી ગયા છે આઠ. કેટલા વાગ્યા? હજી આપણે જવાનું છે રૂમ જોવા, ખબર ને? ત્યાંથી જવાનું છે આપણે રિંગ રોડે. આપણે આજ નવ વાગે ને તો પહેલાં પગી જવું. શું કેવું, પગી જાઉં નહીં પગી?
આઠ વાગ્યા.
પગી જાય આઠ વાગ્યા, નવ વાગ્યા પહેલાં પગી જાઉં.
તમારા
તો ચાલો હવે હું ભાગવી હવે અહીંથી સટકવી. આવી ગયા હતા ઘરે, ઘરે આવીને હવે જ આવીશ છીએ અમે. ક્યાં જાય ટપુ?
બાર.
ક્યાં બહાર? હે, જો કાલે અમે ગયા હતા. કોણ કોણ
ઘરે જ નામ લેવું
તો કાંઈ નથી આવડતું એમ છે ને, તો શું કીધું
એમ જ કીધું. ત્રણ ત્રણ બોલી અને કાનમાં ઓલું થાય.
એવું કે તો જો તમે એના કપડાં અમે રાતના પહેરીને વેવ હતા, તો મેં કહ્યું આજે વહેલા વહી આવ્યો ઓફિસ, તો મેં કહ્યું આવી લોક તો ઉપર ન હોય તો તમે થોડુંક શૂટ કરી લેવી. અત્યારે આપણે આવી ગયા છીએ હરિભાઈના ઘરે. આ બીજા લોકમાં તમે એમ કરો કે હરિભાઈના ઘરે, પણ કારણ કે ટાઈમ નથી રહેતો એટલે આજ મેં કીધું વહેલા આવી ગયા તો આવી છે.
અત્યારે તો જમીન બમીન આવ્યા. કાલ તો ખબર ને રજા હતી એટલે એમને આજ રજા નહોતી, એમ તો હાફ ડે રજા હતી. સોરી હેસી હાફ ડે અમે અમારે રજા હતી, બધાને નહીં. ચાલો હા જઈએ છીએ. થઈ જતા પણ બધા છે ને તૈયાર થવાનું. ટપ્પુ તો તૈયાર નથી થવાનું, ન જાત ભાઈ, એમ ન પડવા દો ને. જો ક્યાં જવાનું છે મનોજભાઈ?
હા, મારે તમને કેવું તો કાલ તમે કેટલા વાગે પીગા હતા ને કેટલા વાગે સુતા હતા?
અમે I think કેટલા સવાર બે વાગે પહોંચ્યા હતા.
સવાર બે વાગે, ત્રણ વાગે,
સવારે બે વાગે ને રાતે તો તમે અહીંથી જ બે વાગે તો તમે નીકળ્યા હતા ઢોસા ખાઈને.
ત્રણ વાગે તમારા બ્લોગમાં હું તો પછી રોવે તો
ઢોસા ખાઈને તમે બે વાગે નીકળ્યા હતા. આપણે બધા ખાધું પીધું ને તા
એ રાજા ક્યારે પૂછો?
જાગ્યા કેટલા વાગે?
આમ હાસુ આમ એમને એમ નહીં એમ નહીં આમ રાજા કેટલા વાગે?
અમારે તો અગિયાર વાગ્યા હતા.
એમ નહીં એમ નહીં આમ રાજા હતા ક્યારે? પછી ભલે હુઈ જાય.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
રાજા ક્યારે? અલાર્મ વાગ્યો હતી.
હા, એમ તો ઘણી વાર થઈ ગયા.
વાગ્યા હતા કેટલા?
અલાર્મ વાગ્યો તઈ ની વેલા ને.
હા હા વહેલા
હા, તઈ તો કે પાંચ વાગ્યા.
પાંચ વાગે થઈ જતો, પાંચ વાગે થઈ ગયા, છ વાગે થઈ ગયા, સાત વાગે થઈ ગયા, પછી નવ વાગે ડાયરેક્ટ પછી અગિયાર.
હા, પછી એમ થાય ઘડીક કઈ હુઈ જાય, ઘડીક હુઈ જાય,
અરે પગ ગજબના દુખતા.
અલાર્મ વાગ્યો તો એને પછી આઠ વાગ્યા બંધ કરે, પછી હુઈ ગયા ને સીધો અગિયાર જ વાગી.
હા સીધા થઈ ગયા ડાયરેક્ટ બપોર ઓફિસ નીચે કરે.
સીધું બપોર જ પાડી દીધું એમને તો તમારે તો રજા ગઈ એમને.
હા ક્યાં જવાનું છે ગટુ?
ક્યાં જવું છે આપણે?
એની પાસે
પાસે.
ટેડી પાસે જવાનું છે.
જવું છે.
તો બધા તો તૈયાર થઈ ગયા છે ને.
સંજયભાઈ નીકળ્યા નહીં બળપ ગાડું લઈને, બળપ ગાડું.
સંજયભાઈ નીકળે, હું નીકળે તો સારું. હાલો કન્ટિન્યુ લોગમાં નહીં રહીએ. ડીમાં થઈ છે ને ગટ્ટુ ની તો દેખી ગયા છે. ક્યાં જવું છે? હાલો એ
હાલો ને, હાલો ને કે.
હાલો ને કે ખરા આન લઈ જાય છે, આન લઈ જાય છે ટપ્પુને.
હા, લઈ જાવી છે તો
વિચાર કરે છે હા કાના એ બે હારો વિચાર કરે છે. હારો આવી ભાઈ એના ફ્રેન્ડ પાસે જાય છે.
આખો આમ બધાને ખબર પડી જાય કે કયું ગીત ગાશો તું એમ.
યાર ગીત ગીત તો એક વાર
એકાદ ગીત ગા.
કયું ગીત છે આ?
કયું ગીત ગાતો હતો તું?
લગન ગીત હે.
અરે
કયું ગાતો ગાવ તો
કયો?
એક વાર સાંભળ. હવે હવે ગા- હવે સાંભળો, મજા
એક વાર ગાવો.
ઓ મા મા સુરતા જય બેના રે તારે અરે આવો હે
આવે.
એ આ
આ મા સુરતા જય
ટપુ તું તો બાજુમાં થંબનેલ મૂક દો, થંબનેલ.
આ કયા કયા લગ્નનું ગીત હતું? કઈ કઈ રસમનું હતું?
ગુજરામાનો
અને અને બીજું સોંગ બીજું ગમે ગાવતો એક
ગોધરામાંનો તોલા.
હું
ગમે હિન્દી હિન્દી સોંગ ગાઓ, હિન્દી ગાઓ.
હિન્દી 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 સોંગ, હિન્દી સોંગ આમ મજા આવી જાય એમ.
ઓ રાધા સુરતા જય યા મારે રાધા અરે જાઓ હે.
આ મોજ. આ ટપુ તારે કઈ ફરમાઈશ છે?
સમજણ પડી?
રાધા સુરતની છે,
લિપસિંગ સારું તો એક નંબર, કઈ ઘટે નહીં.
હે,
રાધા સુરતની છે એટલે સમજાણું છે.
પણ ગીત એક નંબર ગાયું એને. શું ગાયું યાદ નથી મને.
પણ રાધા સુરતની છે એટલે મને સમજાણું.
આને આપણે એને ઇન્ડિયન આઈડલ માં મોકલીએ તો કેમ થાય?
અરે એક નંબર, બહુ આગળ જાય એમ છે.
જવું છે હિમેશ રેશમિયા આપણે ગાવા? હા, અહીંયા આપણે મુંબઈ.
ઈ એ આપણી પાસે આવે કે શું કેવું
રાધા મો મામા જય ભાઈ રે તારે અરે આવો હે.
આવું છે હારે, હારે આવું છે કોઈને ભાઈ, કોઈને હારે આવું છે?
ભાઈ? ભાઈ આ બ્લોગ થાય ફેમસ, બહુ બહુ વાયરલ થવાનો છે. મસ્ત સોંગ ગાય છે.
હજી એક ગુજરાતી ગીત ઉભા ઉભા એમ ગુજરાતી ગીત એક
પણ કોઈને હારે આવું છે કે હારે આવું છે એમ કે
ક્યાં અરે
આવશે.
છેલ્લી ઘડી મને એટલું સમજાવ, હારે આવું છે એમ સમજાણું. આવું છે કોઈને હારે?
ટપુ તારે જવું છે? અરે
સારું ગાઈજો.
ગીત એમને સમજાય, એને જ સમજાય, બાકી ન સમજાય.
ગુજરાતી ગીત ગાવ તો ગુજરાતી ગુજરાતી પિક્ચર નું કોઈ પણ સોંગ.
ઓ સુરતા હોદા જાતા દિન
નહીં, સુરત સુરત નું નહીં,
સુરત જ ત્યાં નગર.
આની એક ને કેસેટ ચોટી ગઈ છે.
સુરત ફેમસ થઈ ગયું છે.
સુરત સિવાયનું ગમે ગીત ગાવ હાલશે,
બીજું કોઈ બીજું કોઈ પણ
બીજું કઈ બીજું છે
ગમે હાલ.
ગીત,
સુરતમાં હું તો એમ
બીજું કોઈ પણ ગીત હાલે.
બાજુ ફોટો પાડી દે ઉપર થઈ ગયા રે ને એ રીતના.
વસા હોદા કોણ જાય નીલા પેસા હો ભાઈ
એ ભલે ગમે ના જાય, મને કાંઈ વાંધો ના. હા ભાઈ ભાઈ ગમે ના ભલે જાય, પણ મને એની હારે કાંઈ વાંધો નથી. તો સારું ગીત ગાવાનું સમજાય
ભાઈ એક ને કેસેટ ચોટી ગઈ એવું મને કેમ લાગે?
પણ ક્યાં સમજાય તો પેલા જોવા દે મને, ક્યાં સમજાય તો
સુરત ને વરાછા, વરાછા સુરત બે જ આવે છે. બીજું બીજું કઈ કામ અલગ.
બીજું બીજું ગમે એ.
એકાદું. હારું હારું હારું, હાલો ભાઈ હાલો, જાઓ
ઓ ઝાલતા હોદા કોણ
હાલો હાલો.
જાઓ.
જાય.
આની
તો મિત્રો અત્યારે
મને એમ કહી જાઓ એમ તો હું તો વયો ગયો.
હરીભાઈ ને કીધું તમે જાઓ, એટલે હરીભાઈ તો હાલવા મળ્યા છે. મનોજભાઈ તમારું શું કેવું?
મને એનું ગીત ગમ્યું, મારે મુંબઈ મોકલવાનું પાકું હશે.
ટપુ હાલવા મળી, હાલો ભાઈ જાઓ ભાઈ જાઓ.
હા જો આમ જો ઓલી ઓડી આવી ગઈ સંજયભાઈ વાળી.
આમ my ગોડ, બસ હવે નકર હું અહીં ભયો છું અહીંથી.
પાણી તો આવતો ને હું નકરો વાયકર મારે
હાય સંજયભાઈ, કેમ છો?
બસ મોજે મોજ.
બસ રોજે રોજ મોજે મોજ. અમારા
મોડી લાવી પણ ઓડી લાવી એમ
મોડી લેવી પણ ઓડી લેવી, બાકી બીજી કઈ ના લેવી.
કેવા કલા આમ કલાકારને કેવા મળી રહ્યા તમને ખબર છે?
કેવા કલાકાર
જાવ એમ કહી દીધું, મને કહી દીધું જાવ એમ,
હિમેશ રેશમિયા, હિમેશ રેશમિયા સુધી આ વાત જવાની છે ફાઈનલ.
ફાઈનલ આપણે તો ન્યા પોગાડવાની જ થાય આને.
અરે બહુ મજા મજા કે ભાઈ સુરત જ આવો.
પણ એના મોઢે કે તમે જાવ એમ,
હું યાદ આવે ટપુ નકરું હું કે હું કે જાવ
હું કઈ સુરત
જાવ એ કે જાવ.
જાવ એ કે સુરત જ યાદ આવે નકરું.
હું તો વયો ગયો ભાઈ જો કોણ
આવ્યા હતા રિંગ રોડ જગોલા ડોટ કોમ. અમે બેઠા ઘડીક અહીંયા. હાય મનોજભાઈ,
હવે કઈક જવાનો પ્લાન કર્યો છે, ક્યાં જવાનું?
હવે કંઈક પ્લાન કરે છે, ક્યાં જવાનું છે કઈ ખબર નથી. જો અત્યારે ભાઈ ડ્રાઇવિંગ કરવા બેસી ગયા છે. જો હા હા ઓકે. હા ભાઈ, ને અમે જઈએ છીએ બહાર, મનોજભાઈ જાય છે એની ધૂમ લઈને, અને હવે આપણને કીધું બેસવાનું તો બેસી જઈએ છીએ. હવે ક્યાં જાય ખબર નથી, મળી આગળ. બધા રિંગ રોડે નાથી પછી એક જગ્યાએ ગયા હતા, નાથી પાછા ફરી પછી પાછા બીજી જગ્યાએ આવ્યા હતા.
એક જગ્યાએ
એક જગ્યાએ ગયા હતા, નાથી ન મજા આવી જમવાનું, પાછા આવી જાય
ત્યાંથી તગડી મીકાન તે સીધા અહીંયા આવ્યા.
ડાયરેક્ટ. જો અત્યારે બીજી
ત્યાં કાઢી મૂક્યા ખાધા પીધા વગર ના તેમ ખાવા આવ્યા.
નહીં, આમ જોઈને જ ના પાડી દીધી.
હા, એ કે તમને નથી દેવા ખાવો
તમને નહીં, તમને તો હા પાડશે, તમને તો હા પાડે, મને હરીભાઈ ને.
તમે ખાવા ખાતર પાડા મોઢા કહી દીધું એને.
એમાં શું છે,
તો એમ અહીં બીજે ખાતર
હા
તમે એક ગાડીમાં ફોર વ્હીલ ગયા ને એમ કે આ દુકાન ને આખી ખાઈ જાય એટલે બધાને
પાડવા આવ્યા.
એવું છે.
કાઢી મૂક્યા બધાને.
તો તું કેમ બેઠી એમનો?
એને માનતા છે કે જ્યાં સુધી મારા ઘરવાળો ન ખાય ને ત્યાં સુધી હું નહીં.
એ એ હે એ માનતા રાખી છે.
ના, તમે બધા માનતા કરો એમ ખાઈ લઈ.
એમાં શું છે, કાલ ઠેકડા મારે ને એનો ઠાક ઉતરો નથી લાગતો એવું મને લાગે છે.
હા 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 ઉતરી ગયો એમ તો દસ વાગે ઉતરી ગયો તો સવારમાં નતો ઉતર્યો.
મારો દૂધરી ગયો, હું હાડા છ ઉઠ્યો.
હે આવી માળા મન ગયો ને મારે કોકની કંઠી બાંધી લેવી છે, હું ભગત થઈ જાઉં.
પછી ટપુ ભગત છે
તારે ભગત આવું, તારે માળા પહેરવાની ક્યાં જરૂર છે? તું ભગત જ છો.
માળા પહેરે ભગત.
એ વાત છે.
માળા પહેરે ભગત થોડી થવાય કઈ.
મારે મારા દુનિયાને બતાવું કે હું કેવો ભગત છું એમ.
ઓ my God, ખાલી બતાવવાનું છે, ખાલી બતાવવાનું, ખાલી બતાવવાનું જ કીધું છે.
ભગત ખાલી બતાવવું છે, બતાવવું છે ખાલી અમાર ઘરે લાડ બધી માળા પડી છે, તમને
હા
કાલે
સમજાય છે મને, સમજાય.
આપી પહેર લેજો.
તમે શું કહેવા માંગો બધું સમજાય છે.
કયા એટલે મારે આશારામ બાપુ ભગત થવું છે.
એ પાછા આમાં આવી ગયા the Gola dot com.
ઓ my God.
પાછા જમીન બમીન જો ક્યાં ટપુ ભાગી આખા ગામની પેલા આને ઉતાવળ કે નહીં? કોને ભાઈ?
આ કાલના વાઘા આવે છે ને બધા
કાલના, હા કાલના.
શું છે
વાઘા
ઈ તો નવરાત્રી આવશે ને ત્યારે બહુ હેરફેર થાય.
વાઘા?
હા તે અમારો આમ ને અમારો આમ ને બસ.
પણ એમ નહીં, આપણે કાલે આપણે ખોટા આપણે વૈયા ગયા. ઓલી નવરાત્રીમાં ગયા ને આ બધા ન્યા જ ને આપણે ન્યા મોજ કરત.
ઓલપા ને આપણે બે જણા ને મસ્ત
હા, પણ
પણ ન્યા
હતો
ખાલી ટીક
હતા ખિસ્સામાં સત્તરસો રૂપિયા.
ને, એ તો ઓળખા નથી એમ તો.
ખાલી હાથ ઓળખાણ અમારે ઘણી હતી, પણ મેં એને ઉપયોગ ન કર્યો.
ઓ my God, ઓળખાણ હતી તમારી?
હા, ન્યા મને એને ઘણા ઓળખતા હતા.
કેટલી ઓળખાણ હતી?
મનોની ઓળખાણ બધા ગોળો ખરો છે મનો આપણે.
હે બોલો,
હાલો,
અહીંયા નહીં હો, આમ બીજે ગમે ને અહીંયા નહીં.
આયા સંજયભાઈ ડાયરેક્ટ.
આ તો ઘરનું છે ને આપણું.
હમ.
એ તો તમે કાલે આમાં એ ફાર્મમાં ગયા હોત ને તો તમે રાતે એક વાગ્યા આવત.
પણ એમ નહીં, મનોજ ની ઓળખાણે કાલ ઓલો બિલ વગર નો જાવા જ દેતો નહોતો.
હા
હા, એ ઠામડા ધોવાનો પ્લાન કરતો હતો.
એણે મને કીધું તું કે હવારે મોકલજે તું, ભૂલાઈ
આજ આપણે એને મૂકી ત્યાં ઠામડા ધોવા.
તો તો મનોજ આપણે બે જ આવશે એટલે આપણે બેને ધોવા પડે, કેમ
ગયું તમારે અહીંયા ખાવાનું.
હા, એ મેં ઓલી સોડા પીધી ને એના રૂપિયા નહોતા દીધા, બાકી બધું સંજયભાઈ ઉપર ગયું હતું.
લાગે?
એણે મને કીધું તું રવિવારે કે મનોજ ને કે છે હવારે અહીં આવે.
જવાનું કારણ કે ભાઈ તમે હાવ થાકી ગયા છે બહાર ગયા એટલે આવવાનું તમારે નથી રિટર્ન અગિયાર વાગે. પણ વાત એમ છે કે આમ બધા બેહવાન મહેફિલ જમાઈ દેવી ને ખબર નથી કે કેમ ટાઈમ થઈ જાય, બાર વાગી ગયા. તો અમારે ઓફિસ જવાનું એટલે બાકી તો રાતોની રાત થઈ જાય એવું લાગે. એવી વાતો કરવા બધા સડા હોય ને મજા જ આવ્યા રાખે. પણ હવે આપણે સુઈ જાવી, બ્લોગનો એન્ડ પણ કરી દેવી. પછી હવે ક્યારે નવો બ્લોગ આવે કે ખબર નહીં, આ તો ટાઈમ મળે તો બ્લોગ બનાવી રાખી. કાલનો તમે હા કાલનો નવરાત્રીનો બ્લોગ તમે ન જોયો હોય તો જલ્દી જોઈ આવો, આપણે ચેનલમાં આવી ગયેલો છે, જોવો, બહુ મસ્ત મજા કરી છે એમાં. અને હવે પાછો બીજો નવો બ્લોગ બનાવીએ, ત્યાં સુધી મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.